ભાવનગર જિલ્લાના મહુવામાં છેલ્લા 11 વર્ષથી ભૂખ્યાને ભોજન સેવા યજ્ઞ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણીની અકલ્પનીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. સવારે 6 વાગે ભોજનનું સેવા કાર્ય શરૂ થાય છે, જે સાંજે 8 વાગે બંધ થાય ત્યાં સુધીમાં અંદાજે 1000થી વધુ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ભોજન પહોંચાડવામાં આવે છે. મહુવાના પારેખ કોલેજ રોડ ઉપર આવેલ કંસારા જ્ઞાતિની વાડીમાં ચાલતા આ ભૂખ્યાના ભોજનના રસોડામાં શુદ્ધ, સાત્વિક અને ભાવ સાથે રસોઈ બનાવવામાં આવે છે. જશવંતરાય ધોળકિયા નામના સેવાર્થી સંસ્થાના વાહન દ્વારા આખા મહુવા ગામમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડી લોકોની આંતરડી ઠારવાનું આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તો સાથે જરૂરિયાતમંદોને રાશન કીટ પહોંચાડીને પણ તેમનું ગુજરાન ચલાવવામાં મદદરૂપ થાય છે.
હું હીરા ઘાતો, મારો પગ કપાય તો હું હીરા ઘાતો, પણ હવે દેખાતું નથી સાહેબ, એટલે હું હવે હીરા ઘાઈ શકતો નથી, બરાબર. એટલે અત્યારે તો સૂઝવામાં તકલીફ છે, બરાબર. પગ કપાઈ ગયેલો છે અને મારે ત્રણ છોકરીઓ છે. કોઈ મારી ઉપર નિરાધાર માણસ હોઉં. મને આ સંસ્થા છે એ પૂરું પાડે છે. દર મહિને મને કીટ આપે છે, બરાબર. આ સંસ્થા બહુ સારી છે અને બધું મને વ્યવસ્થિત આપે છે. દર મહિને અમારો ગુજરાન હાલે એટલું મને કીટ આપી દે.
તો આની સાથે જ તરસ્યાને જળપાન કરાવવા માટે ધનપતિઓ ઠેક ઠેકાણે પરબો બંધાવે છે. ત્યારે વ્યક્તિના આપાતકાળ સમયે કાંઠે પ્રાણ આવ્યા હોય ત્યારે તરસ્યા માણસને કોઈ એક ગ્લાસ પાણી પાય તો પણ તેનો ઉપકાર પીનાર ક્યારેય નથી ભૂલતો અને એના ચહેરા પરની ખુશી ખરેખર અંતરથી આશીર્વાદ આપતી હોય છે. ત્યારે આવું જ એક મહાન કાર્ય મહુવા તાલુકામાં આવેલા કરમદિયા ગામના સેવાર્થી જશવંત ધોળકિયા પણ કરી રહ્યા છે.
પહેલે જાણે મને આમ તો નાનપણથી આવું કાર્ય ગમતું. હું ભણતો ને ત્યારે તે આમ બહુ મને મારા હું પાછળ રહી જવાનું કારણ મારા સોંપડા બીજા વિદ્યાર્થી ભણતા, એટલે બહુ સ્ટડી તો બહુ નથી મારી, પણ કુદરતને આમાં કંઈક મંજૂર હશે ને એટલે ભણતર ઓછું રાખ્યું. પણ આ એક બહુ ઊંચામાં ઊંચી મને ઈશ્વરે સેવા આપી છે, જે મને એવું લાગે કે ઈશ્વરની સ્વયં અહીં હાજરી છે મારા રસોડે. આજ 11-11 વર્ષથી કોઈ દિવસ અમારું રસોડું બંધ નથી રહ્યું. અને શરૂઆત મેં મારા ઘરેથી આજ 11 વર્ષ પહેલાં 5 જણાથી 10 જણાથી 20 જણાથી 25 જણા આમ સુધી રસોઈ શરૂ કરી હતી ને જમાડતા બધાને. પણ એમાં કોઈ પાસે એમ ફંડ ફાળો લેતા નહીં. પણ પછી તો જરૂરિયાત ઊભી થઈ ધીમે ધીમે કરતાં કોરોના કાળમાં અમે 4-4 હજાર માણસ જમાડતા. મારી જીવનમાં હું કહું પૈસા કરતાં સેવામાં મને અમારું જીવન ઉજળું લાગે છે, ઉજળો અવસર એમ કરું આમ કે આ જીવનમાં ઈશ્વરે ઉજળો અવસર આપ્યો છે સેવા કરવાનો.
હાલ જસવંત ધોળકિયાનો પરિવાર રાજકોટ સ્થાયી થયો છે, પરંતુ સેવા કાર્યને અવિરત ચાલુ રાખવા માટે તેઓ મહુવામાં જ સ્થિર થઈ ગયા. આ સંસ્થા તેમનું ઘર અને કાર્યક્ષેત્ર બંને છે. હવે જશવંતભાઈ નામના સેવાર્થી સંસ્થાના વાહન દ્વારા આખા મહુવા ગામમાં જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડી તેમની આંતરડી ઠારવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે.